એ હવે નાળા જવા દે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહોને છોડી લીધી હવે, બધી આમણે આંકી લીધી અડધીને. એક બે આમથી રખડતી રખડતી આવે છે, બીજું આમથી આવે. હવે ઘડીક વાર ને ચક્કર મારાઈ આવી, કેમ કે હમણાં છે ને ખાતર હારવાનું હવે છે, ભેગું કરવાનું થોડું ઘણું. બાવડા નતા ને બા પાછળના સાઈડમાં જે ઘરમાંથી પડે એમ હતા, તો એ અત્યારે તો મશીનથી કપાવી નાખ્યા છે. કેમ કે ભાઈ ચોમાસા આપણે નક્કી ન હોય વાવાઝોડાનું કાંઈ, એટલે પડે ખરો. અને આપણે જો રેડિયા ગાય બે ભેગી થઈ ગઈ, હવે હાકી લે. અને આ બે હરાડ્યું જો, હા જમના આવી ગઈ આપણી. અત્યારે આજે અડધી રોડ પકડ્યો, અડધી ઓલી બાજુ ભાઈ ગયું અને આ બધું ભાઈ ગયું પેડિયામાં. કેમ કે કાંઠા ભરજા બાવડો છે ને બે ચાર, એમાં પેડિયા થઈ પડ્યા છે, એટલે ખાઈ ખાતી જાય ને હાલી જાય. હા, હું નદીનો કાંઠો રહ્યો એટલે બાબા ભાઈ. અને જો નસ કેટલી બધી આવી ગઈ, અહીં નીકળી આવી છે. આ વખતે ફૂલ વરસાદને પૂર આવ્યું ને તો આ બાવડો ગયો, એ ફાઇનલ છે. કેમ કે ફૂલ વરસાદ આવે તો આ માટી એને ધોવાઈ જાય છે એના હિસાબે. ને આ પડી ગયા છે, જો આ બાવડા પડ્યા ઊભા છે ને, આ આખા ખોટા છે, ખાલી ઓલી નીચે તો પડેલ જ પડ્યો આખો બાવળ. અને એને પીડે અને મજા બહુ આવે આમાંથી. હલો, પેડી આટો તો હા મરી રહીએ, આમાં વધારે છે. લાકડી મારી દે એટલે હમણાં ખરી પડી. ખરતા જાય ને ભાઈ હું ખાય, પડતા જ નથી, કાચા હોય ને એટલે. કાઢીને હાલ અહીંયા હાલ હાલ હાથ બી તોડી દઈશ તો. હાલે ટીનો, હા આવ, હમણાં આવે. નથી આવું? હા, ના આવે એની વાત જ નહીં મળે, કેમ કે ખબર છે ખાવાનો દેહ હમણાં એટલે આવશે જ. અમુક જે આ લીલા છે ને જે ખાટા બહુ હોય, જો એમાં નાખી દીધા બે ખાટા છે. બાકી જો ભેહો હવે નદીમાં પટો પકડી દીધો. આપણે લઈ જઈએ આજ બગીચા બાજુ, પછી વારી નાખશો એટલે બગીચામાં સીધું. તો જો ભેહું હમણાં ચક્કર મારતી મારતી આવે ને આપણે અહીંયા જો ટીટોડી ઈંડા જઈ દીધા અહીંયા છે. એક ઓલી સાઈડ હતા ને એ પણ ઈંડા હવે નથી, કેમ કે આ કૂતરું બૂતરું ગમે આવે ને મારી ગયું છે. સામેની સાઈડ હતા જો ઉડે. અને હવે આપણી ભેહું ને બધી હમણાં ચડી જાય બગીચામાં અંદર. અહીંયાથી બગીચાને હવે થોડીક હરિયાળી વહી ગઈ, કેમ કે હવે કાલે ને પરમ બે દી તો ભેહું આવતી નથી. મેં કીધું ડૂચો થાહે, પણ ડૂચો થયો નહીં. એનું કારણ છે કે વાઘ આવી ગયો હતો. આમાં વાઘ ચક્કર મારી ગયો ને એટલે પૂરું, કાંઈ ન થવા દઈએ. ભેહું ખાતું ને તો થતું વધારે. આપણે જે આવી ગયા છે અહીંયા ખાતરા ખાવા, પાકી બહુ ગયા છે. તડકો આવે ને સામો એટલે દેખ દેખાય ઓછું એમાં કેમેરા આવો. આ સાથે એટલા ઢગલા મોઢે પાક્યા છે, આપણે ઉતાર લઈ થોડાક. તો ભેહું જો આપણે હાકી લીધી, હવે ધીરે ધીરે હાલતી થઈ ગઈ બધી. હજી આવે ધીરે ધીરે ઓલી બાઈ રખડે એ બધા. અહીંયા છે ને ફોટો પકડી લે છે, સીધા ઘરે આવી ગયા. વાહ, આપણે જો આ બાવરીઓ ખવડાવવા લઈએ હતા, આવું લીલો થઈ પડે. તમારે શું કીધું કોમેન્ટ કરજો આને. હવે શીંગું થઈ પડે. આ છાંયો બાયો બહુ ના થાય, લાકડા લાકડા સારા થાય. નાના આટલા થઈ ગયા આપણે. કાંઈ ઘરમાં તો પડે મતો ને તો કાપી નાખ્યો હતો સવારે. તો આ લાકડા છે ને ભાઈને દઈ દીધા હતા કે કાપી દે ને તો હું બાવળું માથે પડે નહીં. સદા સુકાઈ ગયો આખો, હળવા માંડે પછી. આપણે આ કાપ્યા હતા ને એ અહીંયાથી કાપ્યા હતા, એ આમ નમ તો વધારે હતો ઘર માથે. હજી ઓલો પણ કાપો છે, એ ઓલા ઝાડવા ભાંગી નાખે ને એટલે તો એને કાલે સવારે કાપાય. આ થોડુંક હતું ખાઈ લઈએ.
આ એક એવું છે જ્યાં થઈ ગયું ને ત્યાં નીકળવાનું નથી પાછું. પાંદડા ખાઈ રહ્યા છે એટલે બિયામાં ચોમાસું ઉગશે બધો ઢગલા મોઢે. હા, ને અત્યારે ને સાફ કરાવી લઈ ભલે પછી ઉગે. મારા વિચાર છે જંગલ આખામાં છાંટી દો. ઉનાળો ડૂચો ન હોય ને તો એક એક કાપી રાખાય, એક એક બબે એક એક બબે કાપીને દિવસના કાપી નાખાય. અને આ વગર પાણી પાછા થઈ પડે ઢગલા મોઢે. એક ફેરા થઈ ગયો એટલે પૂરું. પછી અડધી એ જો ખાઈ લીધો હે, અડધી વહી ગઈ ઘરે, ઓલી બે ભૂકામાં વહી ગઈ. હવે એને બધી નાખી નાખી છે, હવે છે ને ખાઈ લીધું બધી. હજી ઓલા છે પણ એ કાલે પાડવાના છે. એ ઊભા છે ને એક ઈ ને એક આ બે સારા. તો આપણે જો ભેહું ગાયો ચરી લીધો, હવે હાકી લઈ ઘરે સીધી. આ ધાણા બકામ ખાહે ને આમણું છે નહીં ક્યાંય, એટલે હવે અહીંયા ખાવાનું છે એક. અરે પડું હલો કરી હલો. તો આપણે જો ભેહું તો હવે ચારની અડધીમાં બેસી ગઈ છે, અડધી ખાઈ છે. હવે આને હે ને ઘડીક વાર ચરવા દઈએ અહીંયા. ને વિડીયો ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા યાર જોવે છે, સપોર્ટ નથી કરતા. હવે આમ ના કરાય યાર, બધા વિડીયો આપણે સરખા જ આવે છે. અમુકમાં વિડીયોમાં તમે સપોર્ટ વધારે કરો છો અને અમુકમાં નથી કરતા. કેમ કે આપણે ભાઈ માલધારીનો ધંધો એ છે. અને ભાઈ ભેંસ હીટ પર હોય એ વિડીયો તમે વધારે ટ્રેન્ડિંગ પકડી લ્યો છો, કેમ કે એ બધું જોવા છે, બાકીને નથી જોતા. એવું ના કરાય, બધા વિડીયો સરખા જ આવે છે આપણા. આ તો શું છે કે બે ગરમીમાં છે તો એનું આવે વધારે, હાલે એ તો આપણે વધારે એ નાખીએ એના હિસાબે. આપણે હવે એક બે દિન ખરેલી આવશે તો વળી પાછું ટ્રેન્ડિંગ પકડી લઈએ. તો થોડોક સપોર્ટ કરતા રહેજો, હવે આમ ના કરતા.